સરે કેરીઓની લુંબળેરી કે દે.
અરે જોરદાર જોરદાર.
આવડા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું કીધું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા, વધુ વધુ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો
રોમા વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો આગળ મોકલો આ વિડીયો.
અને આગળ મોકલો આ વિડીયો. હા, મોદી હોદી.
મોદી હોતી.
મોદી હોદી.
હા, ઓકે, રેડી.
તમે કહો તો યાર આવડે ને મને.
ના ના, એ તો શીખાડો તો જ આવડે, કોઈ બી વસ્તુ એમને ના આવડે.
અમે વારાતમાં ગોરો પડી ગયો ને મકાન નથી રહેવાની યાર, બધા લોચા કાકા નાકા બધા કોઈ ખાવા નથી આપતા.
હા, હમ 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 બરોબર થઈ જાય.
આઈ બોલો.
આ તો આવી જ જાય વિડીયોમાં બધું રેકોર્ડિંગ આપણે ચાલુ છે.
બીજી બરાબર દુહાડો પાડો.
મારો પિયાર
શેળ
હળગાવો.
હળગાવો હળગાવો, હા પારી હળગાવો,
આ તો પણ હાલત તો નહીં લેવું.
ફેર હોય પણ
ફરી હળી બીજી હળી હળગાવો. આ સરપંચ આયા.
એ એસ્કોટ
કોને એસ્કોટ
તે સરપંચ દગી શું જા ઉભા રહો આ તો.
સાહેબ આયેલા, ચેકિંગ આવ્યું હોય ને એટલે સરપંચ દબી જાય.
હાવ હમ
અમે કમ્પ્લેટ ના હેરે હતું હાડો. હા હા
हमको સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. અમારા ગામમાં પાણી આવ્યું છે પણ કમાઈને લોકો આપતા નહીં.
હા, અરે
મજા આવી ગઈ.
જા વિડીયો.
હો
આ વિડીયો બધા ફરવાનો. આપડે આ માણસો કેટલા જોઈ રહ્યા છે જો.
હા, રામાપીરના ભગત છે પણ કોઈ લાડો હાલતા નથી. ઓળી ઓળી ઘેર આવો બહારથી તો પછી મરવા મળે છે.
હા હા,
હાલે ને વિડીયો.
અને પેલું ગીત આપણે હમણાં ગાઈએ હોળીનું હોળીનું ઓબાની યારમાં,
ભજન કોઈક ભજન.
હા, ગોડ કોણ
ના,
ના,
તમે તો જાતી તો.
ઓબાની યારમાં.
હા, એ
ઓબાન એ આરામ ઉભો રે બાપુડિયા પોસરે કેરીઓની લુંબળેરી કે દે.
અરે જોરદાર જોરદાર.
આવડા
હા,
મજા આવી ગઈ. હેડો.
પછી પેલું ઓલાડી બાઈ તમે રૂડા રૂપાળો
ઓળી બાઈ.
ઓળેડે ભાઈ તમે રૂડા રૂપાળ ઢોલિયા લેવા જો તો એ લુણાવાડા શહેરમાં વાહો રહ્યો તો ઢોલિયા લેવા રહ્યો તો સબો જરિયા સબો હે એમ કે
અરે જબરજસ્ત. અરે એમ જ એમ જ આવે ને આપણે થોડી તો
ભૂલ પડી.
મજા આવી ગયા આજે તો.
તમે વગાડી તો જો ગમ પડે.
વગાડી
એ તો આજે અમે આ જોઈ રહ્યા એ વગાડી ને આપણને જોઈને એમ જ.
એમ
બીજા વગાડી, આપણે નહીં વગાડવાનું.
હા, આજે એમ જ કરી અમે કર્યા હતા હોળી ઉપર.
ઓળે આજની કોલે ઓળી ગોઈ ગોઈ રે એ ઢોલા તો નતા પણ ઢોગાલો કુટર શબો જરિયા શબો હે એમ લ્યો.
એ બનાવી
એમ જ એમ જ.
ખુશ થઈ જાય એ લોકોની.
મજા આવી. જતા રહો. મેં કીધું આમ કર્મચારીમાં.
મારા અંગાથી હારું અને સોદ છે લાવ કરો ની મળે ને તો જાસો જાસો ઓય અમારા ગામની અંદર ની તારે જો લડાઈ કરવી હોય કૂતરાની કાંઠ ભટકીને મરી તો મરી.
સાચી વાત છે.
એ દાખલાને મેં ચોખ્ખું કીધેલું. એક જ વાર અમે હારો માણસ હતો બ્રહ્મચારી, એના ઘરે ડ્રેસ પહેરીને મેં એક્શન ભજ્યું, પછી સાલ મેલ્યો, લ્યો ભાઈ દેવનો અટકોળ નહીં થવાય કોઈ.
હા, સાચી વાત.
હું કેવું હમણાં પછી ગાલો રંધાર થાય.
સાચી વાત છે.
મેં સાલ મેલ્યો, વાહ રાતમાં ગોર પડ્યું પાછું એ હવે થી ઊભું કરું મારે કરી આલો આવો કોઈ એમ કેવું આજે ને હમણાં દેવ ના હતો તો દેવ ગુનો કરે પાછું આવડી વાત થાય તો કઈ શું લાગે તમને? રાણી મજા. હું તો આ કમાતો પાછું ગોડો થઈ ગયું વધારે જ્યાં જોર કરીને તો ગોડું થઈ જવાનું. આ તો ગોડું થઈ ગયું મારા પાસે તમારે ભૂલ પડી એમ રાખવાનું. એટલે લોકો લુચ્ચા ને
ચોજી આયા તારા?
હોય રાવો માર ઘેર આવતો કાલે.
બોલ બોલ જાણતા.
એટલે માધા તો લોકો જોઈ જા.
બેહો બેહો.
સરપંચ સભ્યો એમનું કરવા બેઠા છું તો આપણું શું કરતા? નેતાઓ જો તો ખબર પડે કોમ કરવા.
ખાઈ જ જવું હે ભાઈ.
ખાઈ જ જવું હોય સભ્યને અને એ સરપંચને કે આટલું આ કોમ તો ડુપ્લિકેટ જ બતાવવાનું હજી તો સાચી વાત હે ને?
એ સાચી વાત, સાચી વાત.
હું તો ભાઈ એ જ કહું, આ તમે ડેરીમાં રા ડોગલો ધોવો એટલે આપણે ટેસ્ટરને ધોવાનો આવે ને આ સાફ કરવાનો આવે. બાકી ફેટ કેટલા આવે એ તમારા, એ તો ફેટ વધતા ઓછી થઈ થઈ જો.
થઈ થઈ દૂધમાં ફારફેર થાય એટલે થાય યાર, ઓછા ફેટ આવે એવું.
હા, પાતળું દૂધ હોય તો ઓછા ફેટ આવે. એ તો સીસી મૂકવામાં કાયદેસર આવે ને યાર, ચેકિંગ કરે, ચેકિંગ કરે એટલે એને દન કમ્પ્લીટ રાખવાનું. મારું કશું ફેટની પૂજા તો કરવી પડે ને. હું
તમારું શું કેવું થાય અમૃતભાઈ?
મારું એમાં સો સો ટકા વાત સાચી છે.
સાચી છે ને? હા.
શેકડી બેઠા એના તો પેલે વિડીયો શેકડી બેઠા અહીંયા.
અમારા અમારા એક એમ ડેરીઓ કાઢી કાઢીને માલદાર થઈ ગયો કોચ. પછી ગ્રાહક હતો ને જો ફાયદો થાય ને તો ઉપડ્યો કોચ.
આપણી માં તો
એની ટોપી મારે જો જાતિ શોધું આપણે સીટો લાવેલા હોય બરાબર કોમ કરો તો આવું આવું તળિયું બનાવો કોચ. મારે મારુતિ લાવીએ, મારે જાતિ ચેક કરવું એમ કેવું.
ના ના, પેલા મારા અંબુડો વાળી બા ઓમ બેહીરા ધૂણો પર એનો તો ગાડીઓ છે, તો આપણે સુધી થોભલા આધાર ઉષા કર્યા, ગોળી ગોળી લારો કાઢ્યો વગડો એ નહીં કઈ નહીં.
એ વાત સાચી છે તમારી.
એ તો હેલ નહીં હતો અમારો પેલો મજ્જો એમાં લડાઈ છે એનો ભાઈ. અમારા કુટુંબમાં અમે તમે કશું જોતા થી અમે જો તમારા ભરાયું અમરા ભાઈ, તમારો લખ તો પેઠ્યો ને, એટલે તમે પેલા નાકા શું કા શું કા બોલાવો? તમારા ઘરમાં બીજા પહેરતા હોય તો તમે બોલાવો. એમ એમ ગોઠવ્યું એને. એટલે હવે એવું કીધું કે ભાઈ રોજ શું કરે, પોચું કાઢી નાખે ના ગુજવાય એને કોઈ દાડો અઘરા બોલાવવાનું નહીં. ને આપણે ઘર ઘરના એક માના મણિકા તમે ભગવાનને ભજો છો, ભગવાનથી ઉતરતા હાલમાં ઉતરી એમ. એટલે પાર્ક બીજા ફળિયા હોય ને એ સુધી ઓમ ઓમ ડાળો મેળે. એક માના મણિકા તમે ગોઠવી જો ડ્રેસ લાઈન ભજો છો, ભગવાનથી હું આવતા. હા, એટલે બીજો બીજી માનો સંત હોય ને એ શોધો ઓમ આવડા આવડી મેળે. આ તો મારી તો ઓમ હે તેમ એ તો નહીં આવડે
પેલો બે વાક્ય કોણ?
આ જોઈ રહ્યા હે એણંદ કહો, વિડીયોમાં જોઈ રહ્યા હે એણંદ કહો, સબસ્ક્રાઇબ કરો એમ.
કોણ સસ્પેન્ડ સસ્પેન્ડ કરવું.
હાઉ.
ઉભા રહો,
હા, એમ બોલો, પાગડો બધો માથે.
ઉભો રહો તો
હા, કોઈ કલર લાકડો લેવા લેવા દેખાય.
હા.
એમ નહીં, આપણે મસ્તીની વાત છે. એ એ એ ફોટો એ સ્ટાઇલમાં હે એના સોરાનો મીસ પાડ્યો ઓમ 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 હે ચેલમ.
હમ હમ હમ
એ ને પેલું મારે પાસે સૂટ કે હું પહેરેલું
હમ હમ રેડી.
આવી ગયો ને.
લવાલ મોકલી દેવા પડે હણ એવું લાગે.
હા. એ હા, લવાલ જવું હે તમારે?
લવાલ મોકલી દેવા
જો
બાપુને, મેં પછી બાપુને
બાપુ નહીં, મેં પછી બાપુ નહીં આશ્રમમાં.
એ કોણ કાઢી હપતો
અલે
તું ચમકાડે મારે હું મરાઈ.
શું પાડે છે?
જો આયરા બતાવું. સત્તર નંબર ને સત્તર બે નેહરી ગયું ને તરત
ખાવા મળે તો કપડો વ્યવસ્થિત ખાવા મળે, બધું મળે. બીજે યાર ફોન કરીને બોલાવી લે.
બોલાવી લઈએ.
તું આણા ભાઈ તો લીધા જ્વેલર્સમાં બિહાડી મેલજે, પછી અહીંયા જતા તારે.
હા, બરોબર.